બનાસકાંઠા જિલ્લાને વિભાજન બાદ કરમાવો યથાવત રહ્યો છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય પંચાયતોના સરપંચો પણ પોતાના પેડ પર લિખિત રજૂઆતો કરીને કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આ મુદ્દા ઉપર કોઈપણ પ્રકારની રાજકીય પક્ષ રીતે લડાઈ નથી પરંતુ માત્ર કાંકરેજ તાલુકાની પ્રજા માટે હિતની લડાઈમાં દરેક સામાજિક અને ધાર્મિક સંગઠનો સાથે ખેડૂત સંગઠનો અને કોંગ્રેસ ભાજપના નેતાઓ પણ કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે ત્યારે હવે કાંકરેજ તાલુકાની બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરીને થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા સતત ચાર દિવસથી ચાલી રહ્યું છે વિરોધ પ્રદર્શન સભામાં વેપારીઓ તેમજ રાજકીય નેતાઓ પણ હાજર રહ્યા છે રેલી નીકાળી સિહોરી મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે અહેવાલ જયંતિભાઈ ઠક્કર આ જે આજે આજે અમે કોકરી તાલુકામાં જે રેલી અને આવેદનપત્ર આપવા માટે જે આયોજન કર્યું અમને કોઈ પણ સંજોગે કોકરેજ તાલુકો બનાસકોટામાં અમારે કોઈ દિવસ જવાનું નથી અને અમને એટલું બધું દૂર જે ભૌગોલિક વિષય અમને બહુ દૂર પડે છે અને ખરેખર આ બનાસકોટા અસ્મિતામાં અમારું કોકરેજ તાલુકો બનાસકોટા અસ્પિતા ની સાથે જોડાયેલો છે બનાસકોટામાં જ રહેવું જોઈએ એવું અમારી

કોંક્રેજ તાલુકાને જે ખરેખર ફરાદ જિલ્લો બને એમાં જે આ તાલુકાને લેવામાં આવ્યો એ તદ્દન વસ્તુ ખોટી છે કારણ કે કોક્રેજ તાલુકો કાયમિટના માટે બનાસ મંથાનો સંકળાયેલો છે અને બનાસ મનાની બનાસ નદી અમારી મનાસ માતા છે તો અમારો કોક્રેજ તાલુકો ફરાદ જિલ્લો બનાવ્યા એમાં ને ખુશ છે જિલ્લો બનાવ્યા આની અમને કોઈ વિરોધ નથી પણ અમારા તાલુકાને જે ખરાબ જિલ્લાની અંદર જે સમાવેશ કરવામાં આવે એમાં અમારો વિરોધ છે આ એક જ આજે શરૂઆત કરી છે ભારતીય કિસાન સંઘની મોહમ્મદર સાહેબને આવેદનપત્ર આપ્યું પણ ખરેખર જે કોંગ્રેસ તાલુકો કાયમિકના માટે બનાસમોટા જિલ્લાની અંદર રહેવો જોઈએ એનું કારણ કે આટલા કિલોમીટર ફરાજ જવું અને જે કાયમિકનું સંકળાયેલું બનાસ ડેરી હોય બનાસ બેંક હોય બનાસ સહકારી સંઘ હોય

સરકાર ને એમ કેવા માંગુ છું કે કોકરેજ તાલુકાની ઓળખ આખો વિશ્વ જોડે છે ગાય અમારી માતા છે કોકરેજ તાલુકો ગાય કોકરેજ ગાયકરેજ તાલુકો પડ્યો છે અને બનાસકોઠા બનાસ નદીની અમે કિનારે આવેલ છે અને એમાં વધારાનું કે અમે કેટલા ભાગશાળી વસો વર્ષ હત્યા નંબર નો હાઈવે નેકરો એટલે હાઈટ કિલોમીટરમાં માં પાણીપુર અમુક હવે તરી થાય ચાળી થાય છેલ્લો હાઈટ તમે એ યોગ્ય નથી અમારો બનાસ ની ઓળખ છે અમે કોકરાજ તાલુકો અમે બનાસ ખોટામાં રહેવા માંગો છો એવું હું સરકાર ને આદેશ કરું છું કે કોકરાજ તાલુકો બનાસ માં રહેવો જોઈએ બનાસ અમારી માતા છે